9 વર્ષની બાળકીનું અપહરણ કરી આરોપીએ પોતાના રૂમ પર લઈ જઈ જાતીય સતામણીનો ગંભીર પ્રકારનો ગુનો કરનાર નાસતા ફરતા આરોપીને વરાછા બોમ્બે માર્કેટ ખાતેથી ગણતરીના કલાકોમાં પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. પોલીસ કમિશનર નાઓના માર્ગદર્શનથી દરેક પોલીસ સ્ટેશનમાં she team દ્વારા સ્કૂલ અને દરેક સોસાયટી વિસ્તારમાં નાના બાળકોને ગુડ ટચ, બેડ ટચ જેવા કાર્યક્રમો થકી લંબાયત વિસ્તારમાં ભોગ બનનાર સગીર વયની બાળકીએ પોતાની માતાને જણાવ્યું કે પાડોશમાં રહેતા મકસૂદ નામના ઈસમે સદર બાળકીને ગોદમાં ઉપાડી અપહરણ કરી પોતાના રૂમ પર લઈ જઈ જાતીય સતામણી કરી, જે બાબતે બાળકીની માતાએ લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા ફરિયાદની ગંભીરતાને ધ્યાને લઈ નાયબ પોલીસ કમિશનર સાહેબ, મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન સુરત શહેર, ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર વીએ જોગરાણા સાહેબનાઓની સૂચનાથી ટેકનિકલ માર્ગદર્શન અને અપહરણ તથા જાતીય સતામણી જેવા ગંભીર પ્રકારના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ.એલ. જેબલિયા નાઓએ પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા ટેકનિકલ વર્કઆઉટ કરતા હોય દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ રણજીતસિંહ, હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ દાનજીભાઈ, પોલીસ કોન્સ્ટેબલ સાજણભાઈ કાનાભાઈ નાઓને વર્ક આઉટ કરી આરોપીનું ચોક્કસ લોકેશન મેળવી અંગત બાતમીદાર મારફતે બાતમી હકીકત મળી કે સદર આરોપી મૂળ બિહારનો રાજ્યનો હોય તે વિરુદ્ધમાં વરાછા ખાતે ખાતામાં છુપાયેલ હોય, જે બાતમીને આધારે આરોપી મકસૂદ આલમ ક્યુમ અંસારી, ઉંમર વર્ષ 36, રહેવાસી રૂમ નંબર 2, પ્લોટ નંબર 168, ગલી નંબર 3, શાહપુરા મટકા ગલીની સામે, લીંબાયત, સુરત શહેરને પકડી પાડ્યો છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.